બોલો ખેડૂત મિત્ર, આપણે શું પ્રશ્ન પૂછવાનો છે? આપની ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો.
Good morning.
નહીં,
હા, મારો પ્રશ્ન હતો, મેં લખ્યો તો ગણોતનો પ્રશ્ન હતો.
હા બોલો ને, પ્રશ્ન બોલો.
પ્રશ્ન એવો હતો કે ગણોતમાં જગ્યા મળેલી હતી પહેલાની,
હમ
એ જગ્યામાં જે હુકમ થઈ ગયો, જે રકમ હતી એ ભરવાની બાકી રહી ગઈ હતી.
હમ
અને કોમ્પ્યુટર આઈડન બે હજાર છમાં થયું, તે જે નામ હતું એ નીકળી ગયું, હુકમમાં નામ આવી ગયું હતું. પછી તો જે ખેડૂતના વારસદારો હતા એમને એમની વારસાઈ કરાઈ પાછળ, તેમને તકરારી મૂકી.
સાંભળો, તમારી ગણોતિયાના પૈસા ભરવાના બાકી રહી ગયા હતા ને, તો તમારો અધિકાર જ ત્યાં પૂરો થઈ ગયો કે ભાઈ?
હા, પાછળથી પણ પેલું એ ભરી દીધું ને,
પાછળથી
નમૂના નંબર નવ નું સર્ટી મળી ગયું અમને પૈસા.
પૈસા ભર્યા વગર મળી ગયું ને?
ના ના, પૈસા ભરી દીધા પાછળથી, હુકમ આવી ગયો કૃષિ પંચ.
તો તમે કહો છો ને પૈસા ભરવાના બાકી રહી ગયા હતા.
એ વખત બાકી રહ્યા, પાછળથી અમે ભરી દીધા. એનું નમૂના નંબર નવ નું સર્ટી એ મળી ગયું અમને, એનું મેં મોકલ્યું છે તમારે.
હા, તો હવે તમે કઈ કર્યું?
એના પછી એમ કે જે સુધારા હુકમ કરવાનો હતું, કોમ્પ્યુટર રાઇડરમાં નામ નીકળી ગયું ને એનાથી.
પણ પછી કઈ કર્યું એમ કહું છું. કમ્પ્યુટરમાં નામ નીકળી ગયું તો બે હજાર સાતમાં છે, એટલે તી
ના, પછી તો હજુ નહીં કર્યું, એ હમણાં જ કર્યું હુકમ તો.
હા, પણ હું જ કહું છું, તે પછી તમે કઈ પ્રક્રિયા કરી?
જે નમૂના નંબર નવ નું સર્ટી હમણાં આ અગિયારમા મહિનામાં જ કર્યું, બે હજાર ચોવીસમાં.
હા, તો પછી મામલતદાર કચેરીમાં મળો. નવ બે હજાર અગિયારમાં છે તો હજી હાલશે પ્રક્રિયા. હા, અને થશે. એ ક્યાંક અટકીને ઊભું હશે, જરાક ધક્કો મારો એને. હા,
એટલે એમને વારસાઈ કરાવી ને હામી, એટલે
કોને વારસાઈ કરાવી? મૂળ માલિકે?
જે આ હા, મૂળ માલિકના વારસદાર હતી.
મૂળ માલિકે વારસાઈ કરાવી તો વાંધા અરજી નાખો અટકાવવાની, ન સાંભળે તો પ્રાંતમાં ફરિયાદનો કેસ દાખલ કરો ને ન્યા.
હા, પ્રાંતમાં અપીલ ચાલુ જ છે.
તો કાકા મારા બોલ ને બધી ચાલુ છે એમ છેલ્લે છેલ્લે બોલો છો. એ તો કયું નતું, પૂછું છું કે કઈ પ્રક્રિયા કરી, કઈ પ્રક્રિયા કરી, દસ વખત તો બોલ્યો હું.
હા, એ તો કીધું તો પ્રાંતમાં ચાલુ.
આ તો પ્રાંતમાં ચાલુ છે તો નિકાલ આવશે, તો હું ઉપાધિ કરવાની જરૂર છે?
હા હા, બરાબર.
હા, ભલે ભાઈ. હા
અહીંયા
ખેડૂત મિત્રો, જે કાંઈ કહેવાનું એકી સાથે કહી દો તો મને જવાબ દેવાની ખબર પડે. તમે હું પૂછું પછી હાવ છેલ્લે છેલ્લે કયો, કોથળામાંથી બિલાડું કાઢો, તો મારે જવાબ કેવા રીતના દેવા?
હા.